નમસ્કાર મિત્રો, તારીખ છે તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વારસે શુક્રવાર. આજના વિડીયોની અંદર જીરુના બજાર વિશે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારની અંદર નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. હાજર અને વાયદામાં બંનેમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ઊંઝામાં જીરુની આજે બાર હજાર બોરીની આવક થઈ હતી. સપ્ટેમ્બર મહિનાના આ સમયે આટલી આવકો ન હોવી જોઈએ, પરંતુ આ વર્ષે ખેડૂતો પાસે હજી મોટા પાયે માલ હોવાથી રેકોર્ડ બ્રેક આવક થઈ રહી છે. ઊંઝાના જીરુના એક વેપારીએ જણાવ્યું કે ખેડૂતો પાસે હજી સિઝનનો ત્રીસ ટકા જેટલો માલ પડ્યો છે અને આવકોનું પ્રેશર ચાલુ રહે તેવી ધારણાઓ છે. જીરુના બજારમાં હાલના તબક્કે કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી, પરંતુ બજારમાં વેપારીઓ નહીં થાય તો બજાર ઘસાતી રહે તેવી ધારણાઓ છે. જીરુના બજારમાં આગળ ઉપર વેચવાલીનું જોર કેવું આવે તેના ઉપર ભાવ નિર્ભર કરતા હોય છે. ઊંઝામાં આજે અમુક ક્વોલિટીમાં પચીસથી લઈને ચાલીસ રૂપિયાના ઘટાડો પ્રતિ વીસ કિલોના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે અને નિકાસના વેપારીઓ ભાવ પણ તૂટ ભાવ પણ ઘટ્યા હતા. જીરુનો બેન્ચમાર્ક વાયદો એકસો નેવું રૂપિયા ઘટીને પચીસ હજાર એકસો ને સાઠની સપાટી પર બંધ થઈ રહ્યો હતો. જીરુના બજારમાં આગળ ઉપર જો બજારો ટોન મિશ્રણ દેખાઈ રહ્યો છે. તો મિત્રો, જીરુના બજાર આજે વીસથી ત્રીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. આગળ.